નમસ્કાર, હું પૂજા રાવલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. મહેસાણાના ઉચરપી ગામ નજીક બ્લુ રે નામની પ્રાઇવેટ એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન ખેતરમાં ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં વિમાનમાં સવાર મહિલા ટ્રેઇની પાયલટ ઘાયલ થઈ હતી. બ્લુ રે એવિએશન કંપની દ્વારા પાયલટ માટે ટ્રેનિંગ આપવામાં આવી રહી હતી. ટ્રેનિંગ દરમિયાન વિમાન અચાનક જ ખેતરમાં ક્રેશ થયું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક તંત્ર અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘાયલ મહિલા પાયલટને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ભરૂચમાં આવેલ માતરિયા તળાવ નજીક ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી એક ઝેરી કોબરા સાપનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના રમેશ દવેને માહિતી મળી કે માતરિયા તળાવની બાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીમાં એક સાપ દેખાયો છે. આ માહિતી મળતા જ જીવદયા પ્રેમીઓ હિરેન શાહ અને વ્રજ શાહ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. બંને જીવદયા પ્રેમીઓએ સાવચેતીપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. કલાકોની મહેનત બાદ છ ફૂટ લાંબા કોબરાને સુરક્ષિત રીતે પકડવામાં આવ્યું. સાપને પકડ્યા બાદ તેને તેના અનુકૂળ પ્રાકૃતિક વાતાવરણમાં મુક્ત કરી દેવામાં આવ્યો. આ રેસ્ક્યુ ઓપરેશનથી ઝૂંપડપટ્ટી વિસ્તારના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. અરવલ્લીના ભિલોડા તાલુકાના દંદાસણ ગામે આદિવાસી સમાજનું મોટું ચિંતન સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના હજારો આદિવાસી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ચિંતન શિબિરમાં આદિવાસી સમાજના લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિશેષ રૂપે નર્મદાનું પાણી આદિવાસી વિસ્તારો સુધી પહોંચાડવાની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત આદિવાસી સમાજના રોસ્ટર મુજબ બેકલોગ ભરવાની માંગ કરતો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સોળ મજૂરના મોત થયા છે. આ ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો અને એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલ એસડીઆરએફની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. ઘટનાને પગલે ફેક્ટરી માલિક ફરાર થઈ ગયો છે અને મજૂરોની ઓળખ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ફટાકડા બનાવવાના દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન ધરાશયી થતા બસો મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો હતો, જ્યારે મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા.
ચૈત્રી નવરાત્રીના તૃતીય દિવસે અંબાજીમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. આજે સવારે બે મંગળા આરતી યોજાઈ હતી, જેમાં પ્રથમ આરતી ગર્ભગૃહમાં અને બીજી આરતી ઘટ સ્થાપના પાસે કરવામાં આવી હતી. સિદ્ધિવિનાયકની આરતી બાદ માતાજીની આરતી શરૂ થાય છે. અંબાજી મંદિરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં ભક્તો આરતીમાં જોડાયા હતા. દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. વિશ્વભરમાં વિખ્યાત એવા અંબાજી મંદિરમાં દેશ વિદેશથી ભક્તો મા અંબાના દર્શન અને આશીર્વાદ લેવા આવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રીના પાવન પર્વ દરમિયાન ભક્તોની આસ્થા અને શ્રદ્ધામાં વધારો જોવા મળી રહ્યો છે. સુરત શહેરની ચોક બજાર પોલીસ એક મુસ્લિમ પરિવાર માટે આશીર્વાદરૂપ બની હતી. અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ચૌદ વર્ષીય સગીર ઘરેથી પરિવારજનોને કહ્યા વિના જતો રહ્યો હતો, જે મોડે સુધી પરત ઘરે ન આવતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને ચોક બજાર પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવી સગીરને શોધવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં એકત્રીસ માર્ચની ઈદના દિવસે સગીર મળી આવતા પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. આ સમયે ગુમ પુત્ર હેમખેમ મળી આવતા પાલક માતા પોલીસ સ્ટેશનમાં જ પુત્રને ભેટીને રડી પડતા લાગણીસભર ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ.